તો કેમ છો મિત્રો, મજામાં ને? આજે આપણે જોઈશું ધોરણ છ, વિષય છે ગણિત, સત્ર બીજું અને પ્રકરણ છે સાત, અપૂર્ણાંક સંખ્યાઓ. એનો પ્રશ્ન નંબર વીસ સરવાળા કરો જોઈશું ગાલા સ્વાધ્યાય પોથી સોલ્યુશન. તો અહીંયા બે, ચાર અને ત્રણ, એટલે કે બેના ઘડિયામાં કેટલા આવશે? બે દુ ચાર, બે ત્રણ છ, બે ચોક આઠ, બે પંચું દસ, બે છ બાર, લસા મળશે બાર. તે ચાર તરી બાર અને ત્રણ ચોક બાર. તો અહીંયા બેના ઘડિયામાં બાર ક્યારે આવશે? બે છક બાર, પછી ચાર તરી બાર અને ત્રણ ચોક બાર, છ દુ બાર, છ એકા છ, પ્લસ ત્રણ તરી નવ, બે ચોક આઠ અપન બાર. હવે છ ને આઠ દુ સોળ ને એક સત્તર, સત્તરથી અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ ને ત્રેવીસ, ત્રેવીસ બાર અંશ. તો પાંચ અષ્ટમાંશ વત્તા ચાર નવમાંશ વત્તા સાત બાર અંશ, એટલે કે અહીંયા લસા આવશે છત્રીસ. તો અહીંયા છત્રીસ લસા માટે શું કરવું પડે છે? છ છ છત્રીસ, નવ ચોક છત્રીસ અને બાર તારી છત્રીસ. તો પાંચ ષષ્ઠમાંશ એટલે કે છ છ છત્રીસ, ચાર નવમાંશ એટલે કે નવ ચોક છત્રીસ, એટલે અંશને પણ ચાર વડે ગુણવા પડે છે, વત્તા સાત બાર અંશ એટલે કે બાર તારી છત્રીસ, એટલે કે ઉપર પણ ત્રણ વડે ગુણવા પડે છે. તો અહીંયા પાંચ છ ત્રીસ વત્તા ચોકું ચોકું સોળ વત્તા સાત તરી એકવીસ ભાગ્યા છત્રીસ, ત્રીસ, ચાળીસ, પચાસ, સાઠ, સાસઠ ને એક સુડસઠ, સુડસઠ ભાગ્યા છત્રીસ. હવે આપણે સુડસઠને છત્રીસથી ભાગીએ તો છત્રીસ છત્રીસ દુ બોતેર વધી જાય, એટલે છત્રીસ એકા છત્રીસ એટલે એકત્રીસ, એક પૂર્ણાંક એકત્રીસ પાંચ છત્રીસ. હવે આપણે દાખલા નંબર જોઈએ ત્રણ. તો ચાર પંચમાં નવ દશાંશ અને અગિયાર પંદર અંશ, એટલે કે પાંચના ઘડિયામાં ત્રીસ આવશે. પાંચ છ ત્રીસ, દસ તરી ત્રીસ અને પંદર દુ ત્રીસ. તો પાંચ છ ત્રીસ પછી દસ તરી ત્રીસ અને પંદર દુ ત્રીસ, ચાર ચાર ચોવીસ, નવ તરી સત્યાવીસ, અગિયાર દુ બાવીસ, સાત ને બે નવ, દસ અગિયાર બાર તેર, તેર આપણે તગડો વધી એક, બે ચાર છ ને એક સાત, એટલે કે તોતેર ભાગ્યા ત્રીસ, ત્રીસ દુ સાઠ, બે પૂર્ણાંક તેર ત્રીસાંશ. તો આઠ બાર અને પંદરનો લસા શોધીએ. આઠ બાર અને પંદર, તો બે ચોક આઠ, બે છ બાર, પછી બે દુ ચાર, બે તરી છ, બે એકા બે, ત્રણ ને પંદર આપણે નીચે ઉતાર્યા, પછી ત્રણ એકા ત્રણ, ત્રણ પંચું પંદર, પછી એક નીચે ઉતાર્યું, પાંચ એકા પાંચ, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ આઠ તરી ચોવીસ, ચોવીસ પંચા એકસો ને વીસ લસા થશે. તો અહીંયા લસા થશે એકસો ને વીસ. હવે અહીંયા છેદમાં એકસો વીસ લાવવા માટે આપણે પંદર અઠા એકસો વીસ, બારે દાર એકસો વીસ ને પંદર અઠા એકસો વીસ, એટલે કે બે અઠું સોળ, સોળ ને પાંચ એકવીસ, એકવીસ અષ્ટમાંશ, બાર તરી છત્રીસ, બાર એકા બાર, બાર દુ ચોવીસ, બાર તરી છત્રીસ, છત્રીસ ને સાત સાડત્રીસ, અડત્રીસ, ઓગણચાળીસ, ચાળીસ ને ત્રણ તેતાળીસ. પછી છે પંદર દુ ત્રીસ, ત્રીસ ને એક એકત્રીસ, એકત્રીસ પંદર આવશે. તો મિત્રો આને પંદર અઠું એકસો વીસ, બારે દાન એકસો વીસ, પંદર અઠા એકસો વીસ, એટલે કે આને પંદર પંદર વડે ગુણવું પડશે, અને દસ દસ અને આઠ આઠ વડે ગુણવાથી છેદ કેવા થશે? સરખા.
તો હવે છેદમાં બાર દાન એકસો વીસ, પંદર અઠા એકસો વીસ ને પંદર અઠા એકસો વીસ, તો આપણે છેદમાં એકસો વીસ લખીએ છીએ. હવે એકવીસ ગુણ્યા પંદર, એકવીસ ગુણ્યા પંદર એટલે કે ત્રણસો ને પંદર, તેતાળીસ દાન ચારસો ને ત્રીસ, એકત્રીસ ગુણ્યા આઠ, આઠ એકા આઠ, આઠ દુ સોળ ને આઠ તરી ચોવીસ, એટલે કે બસો અડતાળીસ થશે. હવે આપણે ત્રણનો સરવાળો કરીએ, ત્રણસો પંદર, ચારસો ત્રીસ અને બસો ને અડતાળીસ, ત્રણ ને એક ચાર, ચાર દો આઠ ને એક નવ, નવ એટલે કે નવસો ત્રાણું થશે. પાંચ આઠ ને પાંચ તેર, તેરનો પડતો આપણે વધી એક, એક ને એક બે, બે ને ત્રણ પાંચ, પાંચ ને ચાર નવ, ત્રણ ને ચાર સાત, સાત ને બે નવ, તો કે નવસો ત્રાણું ભાગ્યા એકસો ને વીસ, બાર અઠા છન્નું, એટલે કે આઠ પૂર્ણાંક તેત્રીસ એકસો વીસ અંશ આપણને જવાબ મળશે. એટલે કે મિત્રો હજી પણ આને નાનો થોડો જવાબ કરવો તો આપણે કરી શકીશું. અહીંયા આઠ પૂર્ણાંક તેત્રીસ એટલે અગિયાર તરી તેત્રીસ અને અહીંયા ચાળીસ તરી એકસો ને વીસ, ત્રણ ત્રણ નીકળી ગયું એટલે આઠ પૂર્ણાંક અગિયાર ચાળીસ અંશ જવાબ આપણે લખી શકીએ. હવે દાખલા નંબર જોઈએ પાંચ. તો બે તરી છ, છ અને બે આઠ, આઠ તૃતીયાંશ વત્તા ત્રણ ચોક બાર, બાર ને ત્રણ પંદર, પંદર ચતુર્થાંશ વત્તા બે પંચું દસ ને એક અગિયાર, અગિયાર પંચમાંશ. બે તરી છ અને બે આઠ તૃતીયાંશ, ત્રણ ચોક બાર ને ત્રણ પંદર, પંદર ચતુર્થાંશ વત્તા બે પંચું દસ ને એક અગિયાર, એટલે કે અગિયાર પંચમાંશ. હવે ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ ત્રણ નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચું પંદર, ત્રણ છ ત્રણ ચોક બાર ને બાર પંચું સાઠ, એટલે કે આપણે અહીંયા લસા રાખીએ સાઠ, તો વીસ તરી સાઠ, ચારના ઘડિયામાં પંદર ચોક સાઠ અને પહોંચીએ બાર પંચું સાઠ. તો આઠ દુ સોળ વત્તા પંદર ગુણ્યા પંદર, પંદર ગુણ્યા પંદર એટલે કે જવાબ આવશે બસો પચીસ. અગિયાર ગુણ્યા બાર એકસો ને બત્રીસ ભાગ્યા સાઠ, એટલે કે એકસો સાઠ બસો પચીસ અને એકસો બત્રીસ થશે પાંચસો ને સત્તર ભાગ્યા સાઠ. પાંચસો ને સત્તર ભાગ્યા સાઠ કરશો એટલે આઠ પૂર્ણાંક તેત્રીસ સાઠ જવાબ મળશે. સાડત્રીસ સાડત્રીસ સાઠ જવાબ મળશે. હવે આપણે જોઈએ દાખલા નંબર છ. તો બે પૂર્ણાંક ચાર પંચમાંશ વત્તા એક પૂર્ણાંક નવ દશાંશ વત્તા ચાર. તો એ મિત્રો દેખો, બે પંચું દસ, દસ ને ચાર ચૌદ, ચૌદ પંચમાંશ વત્તા દસ એકા દસ ને નવ ઓગણીસ, ઓગણીસ દશાંશ વત્તા ચાર એકાંશ. તો અહીંયા પાંચ દુ દસ, દસ એકા દસ, અહીંયા પાંચ દુ દસ થશે. અહીંયા કોઈ ગુણવાની જરૂર નથી, કેમ કે છેદમાં દસ છે ને આના છેદમાં દસ લાવવા માટે દસે ગુણવું પડશે. એટલે કે ચૌદ દુ અઠ્યાવીસ વત્તા ઓગણત્રીસ વત્તા ચાર દાન ચાળીસ ભાગ્યા દસ, સત્યાસી ભાગ્યા દસ, એટલે કે આઠ પૂર્ણાંક સાત દશાંશ જવાબ મળશે. તો દાખલા નંબર છ હતો. તો મિત્રો હવે જોઈએ દાખલા નંબર એકવીસ. બાદબાકી કરો, બે તૃતીયાંશ માઇનસ એક તૃતીયાંશ, એટલે કે અહીંયા બંનેના છેદ સરખા નથી, એટલે કે ત્રણને બે ગુણવું પડશે અને બેને ત્રણે ગુણવું પડશે. ઉપર બે છે ગુણ્યા નીચે બે, તો ઉપર પણ બે ગુણવું પડશે. તેવી જ રીતે અહીંયા ઉપર એક છે, નીચે ત્રણે ગુણ્યું એટલે ઉપર પણ ત્રણ ગુણવું પડશે. બે દુ ચાર માઇનસ ત્રણ એકા ત્રણ, બે તરી છે, બે તરી છ, એટલે બે વખત લખવાની કોઈ જરૂર નથી. ચારમાંથી ત્રણ જશે એટલે એક ષષ્ઠમાંશ.
હવે મિત્રો અહીંયા દેખો ત્રણ ચતુર્થાંશ માઇનસ બે પંચમાંશ એટલે કે બંનેના છેદ સરખા નથી, એટલે આપણે પહેલાં છેદ સરખા કરીએ, એટલે કે ચારને પાંચ વડે ગુણીએ ને પાંચને ચાર વડે ગુણીએ. નીચે પાંચ એટલે કે ઉપર પાંચ, નીચે ચાર એટલે કે ઉપર ચાર. ત્રણ પંચું પંદર માઇનસ બે ચોક આઠ, ચાર પંચું વીસ. પંદરમાંથી આઠ જશે એટલે સાત ભાગ્યા વીસ. હવે પાંચ અષ્ટમાંશ અને એક ચતુર્થાંશ એટલે કે ચાર દુ આઠ, ચાર તરી બાર, છ દુ બાર, છ દુ બાર, ચાર તરી બાર, સાત બાર અંશ. હવે આપણે જોઈએ દાખલા નંબર ચાર, નવ દશાંશ માઇનસ ચાર પંદર અંશ. મિત્રો અહીંયા પંદર એકા પંદર, પંદર દુ ત્રીસ, દસ તરી ત્રીસ, એટલે કે અહીંયા લસા મળશે આપણને ત્રીસ, દસ તરી ત્રીસ, પંદર દુ ત્રીસ, નવ તરી સત્યાવીસ, ચાર દુ આઠ, એટલે કે સત્યાવીસમાંથી આઠ જશે એટલે ઓગણીસ વધશે, ઓગણીસ ત્રીસ અંશ. હવે તેવી રીતે પાંચ અષ્ટમાંશમાંથી બે નવમાંશ માઇનસ કરવાના, એટલે કે છ દુ બાર, છ તરી અઢાર, નવ દુ અઢાર, એટલે કે અહીંયા લસા મળશે અઢાર, છ તરી અઢાર એટલે અને નવ દુ અઢાર, અગિયાર અઢાર અંશ. તેવી જ રીતે આઠ એક આઠ, આઠ દુ સોળ, આઠ તરી ચોવીસ, લસા બરાબર ચોવીસ, આઠ તરી ચોવીસ, બાર દુ ચોવીસ, એક ચોવીસ અંશ. એ જ રીતે દાખલા નંબર જોઈએ આગળ બાવીસ નંબર, બાદબાકી કરો એક પૂર્ણાંક નવ વીસ અંશ માઇનસ બે પંચમાંશ, તો વીસ એકા વીસ ને નવ ઓગણત્રીસ. મિત્રો, અહીંયા દેખો, અહીંયા છેદ સરખા નથી, એટલે કે અહીંયા પાંચ ચોક વીસ, અહીંયા ચારે ગુણવું પડશે. એક પૂર્ણાંક એકવીસ અંશ. હવે આપણે જોઈએ દાખલા નંબર બે, ચાર ચાર ચોવીસ ને પચીસ ષષ્ઠમાંશ માઇનસ બે પંદરે પંદર દુ ત્રીસ, ત્રીસ ને ચાર ચોત્રીસ, એટલે કે ચાર પૂર્ણાંક એક ષષ્ઠમાંશ માઇનસ બે પૂર્ણાંક ચાર પંદર અંશ. છ દુ બાર, છ તેર અઢાર, છ ચોક ચોવીસ, છ પંચું ત્રીસ ને પંદર દુ ત્રીસ, પચીસ પંચા એકસો પચીસ માઇનસ ચાર દુ આઠ, ત્રણ દુ ચોત્રીસ, દુ અડસઠ. હવે આપણે એકસો પચીસમાંથી અડસઠ માઇનસ કરીએ, સત્તાવન, એટલે કે સત્તાવન ભાગ્યા ત્રીસ, એક પૂર્ણાંક સત્યાવીસ ત્રીસ અંશ. એટલે કે નવ તરી સત્યાવીસ, દસ તરી ત્રીસ, ત્રણ ત્રણ નીકળી ગયું, એટલે એક પૂર્ણાંક નવ દશાંશ. એવી રીતે હવે જોઈએ દાખલા નંબર ત્રણ, તો સાત છ બેતાળીસ, સાત દુ ચૌદ, સાત તરી એકવીસ, સાત ચોક અઠ્યાવીસ, સાત પંચા પોત્રીસ, સાત તો દાખલા નંબર જોઈએ ત્રણ. સાત પૂર્ણાંક પાંચ ષષ્ઠમાંશ માઇનસ બે પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ, એટલે છ સીધું બેતાળીસ ને પાંચ સુડતાળીસ ષષ્ઠમાંશ માઇનસ બે ચોક આઠ, આઠ ને ત્રણ અગિયાર ચતુર્થાંશ. હવે ચાર દુ આઠ, ચાર તરી બાર અને છ દુ બાર, એટલે કે લસા અહીંયા મળશે બાર. એટલે કે છ દુ બાર અને ચાર તરી બાર, બે હિતુ ચૌદનો પડે ચોકડો વધી એક, બે ચોક આઠ ને એક નવ, માઇનસ તેત્રીસ ભાગ્યા બાર, એકસઠ ભાગ્યા બાર. એકસઠ ભાગ્યા બાર આપણે કરીશું, બાર પંચું સાઠ, એક વધ્યું એટલે પાંચ પૂર્ણાંક એક બાર અંશ.